સો ટકા ખાતરી સાથે કહું છું કે આજથી પહેલાં આવું ટીંડોળાનું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય. જે લોકો ટીંડોળા નહીં ખાતા હોય ને એ લોકો પણ બીજી વાર માંગશે. રોજબરોજ બનાવીને ખાઈ શકાય તેવું આજે ટીંડોળાના શાકની રેસિપી લાવી છું. તો જેના માટે આપણે સૌથી પહેલાં ટીંડોળા લઈ લેવાના છે. તો મેં અઢીસો ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે, જેને બે પાણીથી ધોઈ લીધા હતા. હવે ટીંડોળાની પસંદગી કેવી કરવાની? તો આવી રીતે બહુ જાડા ન હોય એવા ટીંડોળાની પસંદગી કરવાની અને દબાવતી વખતે એ અંદર પોચા ન લાગે ને એવા ટીંડોળા લેવાના, એટલે કે થોડા કઠણ હોય ને એવા લેવાના. હવે આ ટીંડોળાને આપણે ઉપર અને નીચેનો ભાગ કટ કરીને આવી રીતે ચાર ભાગમાં કટ કરી લેશું. અહીં એક આ જાડું ટીંડોળું પણ તમને હું કાપીને બતાવીશ કે જોઈ શકો છો એ પણ કૂણું છે. તો ટીંડોળાની પસંદગી કરતી વખતે જો આ એક ટીપ ફોલો કરશો ને તો ટીંડોળા અંદરથી લાલ કે પીળા નહીં નીકળે. હવે આ રીતે આપણે અહીંયા બધા જ ટીંડોળાને કટ કરી લીધા છે. હવે એક મિક્સર જાર લેશું, જેની અંદર એક લાલ અને પાકું ટમેટું રફલી ચોપ કરીને નાખીશું. સાથે આપણે તીખાસ અનુસાર મરચાં લેવાના છે, તો બે મોળા મરચાં અને બે તીખા મરચાંનો મેં ઉપયોગ કર્યો છે. એક મુઠ્ઠી ભરીને આપણે કોથમીર નાખીશું. અહીં ડાળી સાથે જ મેં કોથમીરને લીધા છે. પાંચ કળી લસણ નાખીશું. હવે જો લસણ ન ખાતા તો તમે આદુનો ઉપયોગ કરી શકો છો. સાથે આ ત્રણ સૂકા કાશ્મીરી મરચાં છે, જેને મેં ગરમ પાણીમાં પલાળીને લીધો છે. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને આ ન હોય તો કાશ્મીરી મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીને આ મસાલાને આપણે પીસી લેશું. હવે એક આપણે બાઉલ લેશું, જેની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં લેવાનું છે. ઘાટું દહીં એ માટે કે શાકમાં જ્યારે દહીં રંધાય ને તો એ ફોદા ફોદા થઈને ફાટી ન જાય. હવે આની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો આપણે કસૂરી મેથી નાખીશું, હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. સાથે હાફ ટીસ્પૂન જેટલું આપણે ગરમ મસાલો નાખીશું અને એક ચમચી જેટલું આપણે બેસન નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનો આપણો ઘાટો મસાલો તૈયાર થશે. અહીં તમે જોઈ શકો છો ઘાટો દહીં વાપર્યું ને એટલે આ રીતનો થીક મસાલો તમારો તૈયાર થશે. હવે અમે નોનસ્ટિક પેનનો ઉપયોગ કર્યો છે, તો ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, જેમાં એક ટીસ્પૂન જેટલી રાઈને હાફ ટીસ્પૂન જેટલું જીરુંનો વઘાર કરીશું. નોનસ્ટિક પેન ન હોય તો જો તમે કઢાઈ વાપરવાનો હોય તો પહેલાં અહીં ટીંડોળાને તમારે સાતડી લેવાના. હવે મીઠા લીમડાના પાનને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીને વઘારને ચટકાવી લેશું. સાથે એક સૂકું મરચું નાખીશું અને જે પીસેલો મસાલો છે ને એ નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ મસાલાની અંદર પાણીનો ભાગ કેટલો છે. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ પાણીનો ભાગ બળે ને ત્યાં સુધી આપણે આ મસાલાને સાતળવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે લગભગ બેથી ત્રણ મિનિટની અંદર જ આ મસાલો છે ને થીક થઈ ગયો છે. તો આ મસાલો આપણો તૈયાર છે, જેને આપણે દહીંવાળા મસાલાની સાથે ભેળવી લેશું. હવે જો પહેલાં તમે ટીંડોળાને સાતળવાના હો તો સીધો જ આની અંદર તમે ટીંડોળાને નાખી શકો છો, પણ હું આ રીતે બનાવી રહી છું. આ મસાલો તૈયાર થઈ ગયો છે. એ જ પેનની અંદર બે ટીસ્પૂન જેટલું મેં તેલ લીધું છે અને આની અંદર આપણે ટીંડોળા નાખી દઈશું અને બધા શાકનું મીઠું આ સમયે નાખી દઈશું. એકવાર ચલાવી લીધું છે. મીઠું નાખીશું ને એટલે ટીંડોળામાંથી પાણી છૂટું પડશે ને એમાં જ આપણા ટીંડોળા રંધાઈ જશે, કારણ કે આ ટીંડોળા છે ને એ કાચા અને કૂણા છે, તો આને પાકતા વાર નથી લાગતી. તો લગભગ પાંચેક મિનિટ સુધી આપણે ઢાંકીને એને રાંધાવા દીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વચ્ચે વચ્ચે એકથી બે વાર મેં ચલાવી લીધું હતું અને આ સમયે ટીંડોળા છે ને એકદમ સરસ ચડી ગયા છે. એક ટીંડોળાને આપણે ફોડીને પણ જોઈ લઈશું. તો બસ આટલા ટીંડોળા આપણે ચડી ગયા છે. હવે આની અંદર જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે ને એ નાખી દઈશું. હવે જ્યારે આ મસાલો છે ને પાકશે ને એટલે એનામાંથી તેલ છૂટું પડશે અને દહીં નાખ્યું છે તો ગ્રેવીવાળું આ શાક તૈયાર થશે. હવે સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. હવે જો તમને અહીંયા વઘારવાળું એટલે કે પાતળું બનાવવું હોય રસાવાળું તો પણ તમે અહીંયા બનાવી શકો છો અને ફક્ત આ થીક ગ્રેવીવાળું બનાવવું હોય તો પણ બનાવી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ લીડ કવર કરીને સ્લો ફ્લેમ ઉપર બે મિનિટ સુધી પકવી લીધું છે. બે મિનિટ બાદ તમે અહીંયા જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો રોટલી અને ભાત સાથે ખાઈ શકાય એ માટે કરીને મેં થોડુંક ગરમ પાણી ઉમેરેલું છે. તો જો પાણી ઉમેરો ને તો તમારે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, ઠંડા પાણીનો ઉપયોગ ના કરીશો, નહીં તો શાકનો ટેસ્ટ છે ને બગડી જશે. અહીં મેં થોડુંક જ ગરમ પાણી નાખ્યું છે, સારી રીતે મિક્સ કરી લીધું છે. જેટલી કન્સિસ્ટન્સી જોઈએ ને એ પ્રમાણે આ પાણી ઉમેરવાનું. તો થોડુંક પાણી ઓછું લાગી રહ્યું એટલે વળી પાછું મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી સીજવા દીધું હતું. તો જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે ને આ ગ્રેવી છે ને એટલી પાતળી પણ નથી, શાક અને રોટલી સાથે આરામથી ખાઈ શકાય એવી ગ્રેવી તૈયાર થઈ છે. અહીં તમને એકવાર બતાવી દઈશ, જોઈ શકો છો જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું આ શાક તૈયાર થયું છે. યુઝ્યુઅલી આવું શાક તમને ઢાબા ઉપર ખાવાનું મળતું હોય છે, પણ હવે આવું શાક તમે ઘરે પણ બનાવી શકો છો, ફક્ત થોડી ટિપ્સ એન્ડ ટ્રીક ધ્યાનમાં રાખશો તો. ઘરમાં રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ કોને ન ગમતું હોય? આજે તમને બતાવીશ એક એવી રેસિપી જે સાંભળીને જ મોંમાં પાણી આવી જાય. ચટાકેદાર, ક્રીમી અને મલાઈદાર પનીર બટર મસાલા જમતા જમતા જ કુટુંબીજનો જરૂરથી બોલશે, હવે રેસ્ટોરન્ટ જવાની જરૂર નહીં પડે. હું ધૈર્યા, આપનું સ્વાગત છે મારા રસોડામાં, જ્યાં રસોઈ મળે મજા સાથે. તો ચાલો સૌથી પહેલાં જોઈ લઈએ કે આપણે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે. તો સૌથી પહેલાં અહીં મારી પાસે બે તીખા મરચાં છે, ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને ત્રણ લાલ અને પાકા ટમેટાં છે અને સાથે અઢીસો ગ્રામ જેટલું પનીર લીધું છે. આ પનીર છે ને મેં ઘરે બનાવેલું છે. આની રેસિપી પણ ચેનલ ઉપર છે, જે તમે આ રીતની થંબનેલમાં જોઈ શકો છો. તો પરફેક્ટ બજાર કરતાં પણ સરસ ઘરે પનીર તમે બનાવી શકો છો, આટલું સોફ્ટ બનશે. હવે મિક્સર જારની અંદર આપણે લાલ અને પાકા ટમેટાને રફલી ચોપ કરી લીધા છે અને તીખાસ પ્રમાણે જે બે મરચાં લીધા હતા ને એને પણ રફલી ચોપ કરી લઈશું. હવે ગ્રેવીનો કલર સરસ આવે ને એ માટે કરીને આ જ સમયે આની અંદર કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો એક ચમચી જેટલું મેં કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને આને પ્યોરે બનાવી લીધી છે. પ્યોરે આપણી તૈયાર છે. કલર જોઈ શકો છો, લાલ ચટક જોરદાર આવ્યો છે. હવે પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ આપણે ગરમ કરી લેવાનું છે. એની અંદર એક તમાલપત્ર, એક મોટો એલચો, બે નાની એલચીઓ અને એક તજનો ટુકડો નાખીશું. હવે વઘારને સારી રીતે થવા દઈશું. આ સમયે જ આની અંદર એક ચમચી જેટલું આપણે જીરું નાખી દઈશું અને વઘારને ફૂટવા દઈશું. અહીં વઘાર આપણો થઈ ગયો છે. તો જે ડુંગળી લીધી હતી ને એને આ રીતની ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, તો એ નાખીશું. તો અહીં ગ્રેવી કરવાની જગ્યાએ જ્યારે તમે આવી રીતે ચોપ કરીને લો છો ને તો ગ્રેવીનું ટેક્સચર સરસ આવે છે.
સાથે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું ઝીણું લસણ નાખીશું અને હવે કલર બદલાય ને ત્યાં સુધી સાતળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી અને લસણનો કલર થોડોક બ્રાઉન થઈ ગયો છે. તો બસ આ જ સ્ટેજ સુધી આપણે આને કૂક કરીશું. હવે આની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. તો દસ કળી લસણની, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે તીખા મરચાંની પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી છે. ત્રીસ સેકન્ડ સુધી સાંતળી લીધા બાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આ સમયે આની અંદર ટમેટાની પ્યોરી નાખીશું. અત્યારે ટમેટાની પ્યોરીમાં પાણી છે, પણ જ્યારે તમે એને કૂક કરો છો ને તો ધીમે ધીમે પાણી બળતું જાય છે, તો ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. હવે ફટાફટ આ ગ્રેવી પાકી જાય ને એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. તો હવે તમે જુઓ, મસાલો એકદમ ડ્રાય થઈ ગયો છે ને ટમેટાનું પાણી બળી ગયું છે, એટલે મસાલો આપણો પ્રોપર કૂક થઈ ગયો છે. લગભગ પાંચથી છ મિનિટનો સમય લાગશે. હવે આ સમયે આની અંદર કસૂરી મેથીને મેં શેકી લીધી હતી, એનો પાવડર આપણે નાખીશું એક ટેબલ સ્પૂન જેટલો. સાથે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું ને થોડુંક ગરમ પાણી નાખીશું. ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરીએ, જેથી મસાલા આપણા બળે નહીં ને મસાલાની ફ્લેવર છે ને જળવાઈ રહે. હવે અહીં મેં એક કલાક પહેલાં ગરમ પાણીમાં વીસ નંગ જેટલા કાજુને પલાળી રાખ્યા હતા, એની આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. આ મસાલાની અંદર આ કાજુની પેસ્ટ નાખી દઈશું, જેથી એક ક્રીમી ટેક્સચર મળે. હવે અહીંયા કાજુની પેસ્ટને આ ગ્રેવી સાથે પકાવવું જરૂરી છે, તો લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. હવે અહીંયા બધું મિક્સ કરી લેતા આ મસાલો થોડોક ડ્રાય લાગી રહ્યો છે, એટલે જે મિક્સર જારની અંદર આપણે કાજુ પીસ્યા હતા એમાં થોડુંક ગરમ પાણી નાખી લઈશ, જેથી જે આજુબાજુ કાજુની જે પેસ્ટ રહી ગઈ હોય એ આવી જાય અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતની કન્સિસ્ટન્સી આપણે જોઈશે. વન ફોર્થ કપ જેટલું મેં નાખ્યું છે. હવે આની અંદર ગરમ મસાલો નાખવાનો છે. તો મેં આ રીતે માર્કેટમાં પંજાબી ગરમ ગ્રેવી મસાલા મળે છે એનો ઉપયોગ કર્યો છે, તો આનાથી એકદમ રેસ્ટોરન્ટ જેવો તમને ફ્લેવર મળશે. હાફ ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે અને બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. હવે લીડ કવર કરીને ફરી પાછું બેથી ત્રણ મિનિટ સુધી પકવી લેશું. હવે પનીર બટર મસાલા બનાવી રહ્યા છીએ, તો બટરની અંદર આપણે પનીરને સોતે કરીશું. તો લગભગ બેથી ત્રણ ક્યુબ જેટલું આ બટર છે. હવે આ જોઈ શકો છો પનીર કેટલું સોફ્ટ છે આપણું. આ બધું પનીર આપણે આની અંદર નાખી દઈશું. હવે એનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે આના ઉપર વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, હાફ ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી જે શેકેલી હતી એનો જ આપણે ભૂકો નાખીશું. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે અને બટર આપણે પીગળ્યું નહોતું ત્યારે જ આપણે પનીરને નાખી દીધું છે, જેથી બટર છે ને બળી ન જાય. હવે અહીં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, જેથી પનીર છે ને ખાતી વખતે ફીકું ન લાગે. અને આને લગભગ આપણે એક મિનિટ સુધી સોતે કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એક મિનિટ પછી તમે જોઈ શકો છો મસાલા આપણા બળ્યા નથી, પણ પનીર સરસ સોતે થઈ ગયું છે. તો બસ આ પનીરને આપણે જે તૈયાર કરેલી ગ્રેવી છે ને એની અંદર નાખશું. તો અહીં તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આ મસાલો છે ને પ્રોપર કૂક થઈ ગયો છે.
જો આજ સુધી આ રીતે ક્યારેય તમે પનીર બટર મસાલા ન બનાવ્યો ને તો એકવાર અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. હવે આ સમયે આપણે જે પનીર સોતે કરીને રાખ્યું હતું એ નાખી દઈશું અને એને હળવા હાથેથી મિક્સ કરીશું, કારણ કે પનીરને આપણે સોતે કરું ને તો એ થોડુંક સોફ્ટ થઈ જાય છે, એટલે ભાંગી ન જાય. હવે રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આપવા માટે મેં અત્યારે અમૂલ ફ્રેશ ક્રીમનો ઉપયોગ કર્યો છે. તમે ઘરની તાજી મલાઈને ફેટીને નાખી શકો છો. સાથે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું કોથમીર નાખીશું અને હળવે હાથેથી બધી વસ્તુને મિક્સ કરી લઈશું. બસ હવે એક મિનિટ સુધી આપણે એને થવા દઈશું. એક મિનિટ બાદ આપણે એને સર્વ કરીશું, જેથી કોથમીર અને ક્રીમની જે ફ્લેવર છે ને અંદર બેસી. તો ચાલો હવે ગરમા ગરમ પનીર બટર મસાલા તૈયાર છે. સાથે રોટી કે નાન હોય તો વાત જ અલગ. જો તમારું પણ મન ભરાઈ ગયું હોય ને તો કોમેન્ટમાં જરૂરથી લખજો સુપર ટેસ્ટી. અને હા, આ વિડીયોને તમારા પરિવારજનો અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે એનાથી મને ખૂબ જ મોટિવેશન મળશે આવા નવા નવા વીડિયો તમારી સાથે લાવતા. છેલ્લે અમૂલ ફ્રેશ ક્રીમ અને આની સાથે થોડીક બારીક સમારી કોથમીર નાખીને આપણે આને ગાર્નિશ કરીશું.
માર્કેટમાં આ રીતે બે ટાઈપના મગના દાણા મળે છે, એક આ ઝીણો દાણો અને એક આ જાડો દાણો. તો મગનું શાક બનાવતી વખતે જો જાડા દાણાની પસંદગી કરશો તો એ મગના દાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, સાથે ટેસ્ટી પણ લાગશે. એક વ્યક્તિ દીઠ એક મુઠ્ઠી મગ ઇનફ છે. તો મેં આ ચાર મુઠ્ઠી મગ લઈ લીધા છે, જેને બે પાણીથી ધોઈ લીધા છે. હવે એકદમ ગરમ પાણીની અંદર આપણે એક કલાક પલાળવા માટે મૂકી દઈશું. યુઝ્યુઅલી તો આપણે આગલી રાતે જ મગને પલાળીને મૂકતા હોઈએ છીએ, તો આવી રીતે પલાળીને લેવાથી એ ફટાફટ ચડી જાય છે. તો કલાક પછી અહીં મગ છે ને એ ચડી ગયા છે. તો મગ જ્યારે પલાળેલા હશે ને તો ફક્ત દસ મિનિટમાં આ શાક તૈયાર થઈ જશે. હવે આ મગને મેં કુકરમાં ટ્રાન્સફર કરી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીને હાઈ ફ્લેમ ઉપર આપણે બે વિસલ મારી લેશું. ખાંડણીની અંદર બે તીખા મરચાં, છ કળી લસણની સાથે એક ટીસ્પૂન જેટલું જીરું અને આ મસાલા પૂરતું આપણે મીઠું નાખીશું અને આને આપણે ખાંડી લેશું. એટલે આ રીતનું આપણું ખંડાઈને અધકચરો મસાલો તૈયાર થઈ જશે, જેની અંદર એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીને ફરી પાછું ખાંડી લેશું તો આપણો મસાલો તૈયાર છે. હવે અહીંયા બે વિસલ વાગી ગઈ હતી, કુકર પોતે ઠંડુ થઈ ગયું છે અને અહીંયા મગનો દાણો પણ કૂક થઈ ગયો છે. તો આની અંદર અડધા ગ્લાસ જેટલું મેં થોડું ગરમ પાણી નાખ્યું છે. હવે આને મૂકી દઈશું સાઈડમાં. વઘાર માટે અહીંયા ત્રણ લવિંગ લીધા છે, સાથે એક તમાલપત્ર નાખીશું, એક તજનો ટુકડો નાખીશું, એક બાદિયો નાખીશું, સાથે બે સૂકા મરચાં અને આ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એટલે કે દગડફૂલ, તો જરૂરથી એડ કરજો. આનાથી મગના શાકમાં ખૂબ જ સરસ સુગંધ આવે છે. બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે વઘાર માટે. તેલને ઘી ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું આપણે હિંગ નાખીશું. અહીં વઘારને સારી રીતે ચટકવા માટે મૂકી દે. અહીં રાઈ સરખી ચટકી ગઈ છે એટલે સૂકા મરચાં અને તમાલપત્ર સિવાયનો બાકીના ખડા મસાલા આપણે નાખી દઈશું. હવે તમાલપત્ર અને સૂકા મરચાં નાખીશું. જો પહેલે નાખી દઈશું તો લાલ મરચાં છે વધારે આકરા થઈ જાય છે. સહેજ આપણે ચલાવી લેશું અને આ સમયે આની અંદર આપણે મીઠા લીમડાના પાન નાખીશું અને હવે જે તૈયાર કરેલી ચટણી હતી ને એ નાખી દઈશું. લગભગ ત્રીસ સેકન્ડ સુધી આપણે એને સોતે કરીશું અને ત્યારબાદ આની અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું અને સાથે મીઠા લીમડાના પાન હતા એ નાખી દઈશું. હવે ટમેટા થોડાક સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે અહીંયા પકવવાના છે.
ઘણા લોકો આમાં ડુંગળી પણ નાખતા હોય છે, તો જો તમને ભાવતો હોય તો તમે આ સમયે ડુંગળીને પહેલાં નાખી શકો છો. હવે તમે અહીંયા જોઈ શકો છો ટમેટા સોફ્ટ થઈ ગયા છે, એટલે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. આપણે અગાઉ પણ મરચાંનો ઉપયોગ કર્યો છે, તો તમારા ઘરમાં જે રીતે મસાલા ખવાતા હોય એ પ્રમાણે નાખવાના. હવે અહીંયા સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આની અંદર મગ નાખી દઈશું અને આ મગની અંદર એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો જ્યાં સુધી એક ઉભરો આવે છે ત્યાં સુધી આપણે બીજી વસ્તુ તૈયાર કરી લઈએ. તો એક બાઉલની અંદર અહીં થોડું ખાટું હોય ને એવું દહીં લેવાનું છે, તો એની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો ચાર મોટા ચમચા જેટલું મેં દહીં લીધું છે ને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન નાખીશું અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે કસૂરી મેથી નાખીશું. તો અચૂકથી નાખજો, આના કારણે ખૂબ જ સરસ ફ્લેવર મળે છે. હવે લમ્સ ન રહે ને એ રીતે આપણે ફેટી લીધું છે. અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનો ઉભરો આવી ગયો છે, ઉકળી ગયું છે. તો એકવાર સારી રીતે ચલાવી લેશું અને ત્યારબાદ ધીરે ધીરે કરીને તૈયાર કરેલું દહીંવાળું મિશ્રણ આની અંદર નાખીશું. લમ્સ ન રહે ને એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ફટાફટ આપણે મિક્સ કરીશું જેથી ગાંઠા ન પડી જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે જે બાઉલની અંદર થોડુંક દહીં વધ્યું હતું ને એની અંદર થોડુંક આ મગનું પાણી નાખીને આપણે એને લોઈ લેશું. હવે આને પાંચ મિનિટ સુધી ઉકાળીશું જેથી બેસનની કચાશ છે ને એ દૂર થઈ જાય અને દહીં પણ સારી રીતે કૂક થઈ જાય, નહીંતર ખાતી વખતે એની સ્મેલ આવે છે. તો અહીં સારી રીતે ઉકાળવું જરૂરી છે. ગેસની ફ્લેમને મેં મીડિયમ જ રાખી છે. આ રીતે દર બુધવારે અમારા ઘરે મગ બને છે. શું તમારા ઘરે પણ દર બુધવારે મગનું શાક બને છે? કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો અને આ મગ ક્યારે તમે ખાધા છે કે નહીં એ પણ જણાવજો. પાંચ મિનિટ સુધી ઉકાળી લીધા બાદ તમે જોઈ શકો છો મગ થોડા ઘાટા થઈ ગયા છે. તો આ સમયે હાફ ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખીશું અને ચલાવી લેશું. તો ગરમ મસાલાને આપણે એન્ડમાં નાખવાનો છે અને સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો અહીં જેટલા ઘાટા મગ પસંદ હોય ને એ રીતે તમારે અહીંયા ઉકાળવાના. તો અહીં તમે જોઈ શકો છો કે ઉકળીને આની કન્સિસ્ટન્સી પ્રોપર થઈ ગઈ છે. તો હવે આને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. મને આ મગ છે એ ભાત સાથે વધુ ભાવે છે. તમને આ મગનું શાક કોની સાથે ખાવાનું પસંદ છે એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.